બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થાય તો ભાભર જિલ્લા માટે પ્રબળ દાવેદાર. રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં જિલ્લાનું વિભાજન કરી ત્રણ નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારી રહી છે, ત્યારે જો બનાસકાંઠાનું વિભાજન કરે તો તેમાં ભાભર તેનું પ્રથમ દાવેદાર છે, કારણ કે ભાભર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને 35થી 40 હજાર વસ્તી ધરાવતું વિકસિત શહેર છે અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો ભાભર નજીક આવે છે. તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ પડશે, જ્યારે ભાભરથી 60 કિલોમીટરના અંતરે નડાબેટ ટુરિઝમ આવેલ છે. ભાભર નજીક તેમજ સરળ રહેશે. પાલનપુરથી ભાભરનું અંતર અંદાજિત 100 કિલોમીટરનું છે અને ભાભરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે. તે માટે ભાભરને જિલ્લો જાહેર કરે તો ભાભરની આજુબાજુની જનતાની લાગણી છે. ભાભરને જિલ્લો બનાવે તો સૌના માટે અનુકૂળ રહેશે. અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભાભરને જિલ્લો બનાવવા માટે અમારી વર્ષો જૂની માંગ છે. અમારી માંગ સ્વીકારીને ભાભરને જિલ્લાનું વડું મથક બનાવે તે હિતકારી છે તેવું તેમનું માનવું છે. વધુમાં શું કહેવું તમે જુઓ આ ખાસ રિપોર્ટમાં જેડી ગજ્જર સાથે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
Gujarat સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું કે ભાઈ જિલ્લો બનવાનો છે. જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે. અત્યારે અમુક નોમ ચાલે છે, પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે, લોકલાડીલા અધ્યક્ષ છે. મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સુઈગામ લઈ ગયા એ અભિનંદન પાત્ર છે. પછી ભાભરની અંદર તમે એક 10 કરોડનું દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું, એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે 10 કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી, એ વસ્તીના સગવડવાળી વાત છે, એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ. એના પછી દિયોદરની અંદર 500 કરોડ રૂપિયાની ડેરી બની છે, એ પણ તમે અભિનંદન પાત્ર છે. બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે, 533 કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે, એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો. બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે, ભાભર શહેર કોંગ્રેસ તરફથી શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં, અને મારે એક અપીલ કરવી છે, તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને 100 કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો આલો તો તમને અમે સન્માન કરશો, અભિનંદન પાત્ર છે. અને એવી મારી ભાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ અને મારી આપણી નગરજનો વતી, મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું. આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે.
સરકાર દ્વારા અમને જાણવા મળ્યું છે ત્રણ નવા જિલ્લાનું કંઈક સંચાલન કરવાનું છે, તો એમાં બનાસકાંઠા જિલ્લામાં વિભાજન કરી અને ભાભર જિલ્લો બને એવી અમારી પ્રાથમિક માગણી છે. ભાભર તાલુકો 7-8 તાલુકાને લગતો છે અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ એકદમ નજીક પડે છે અને વિકાસની હરણફાળ હાલ ભાભર ફરી રહ્યું છે. ગુજરાત સરકારના પ્રયાસથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો ભાભર નગરપાલિકામાં આપે છે, આજુબાજુના વિસ્તારમાં ખરબો રૂપિયાની ગ્રાન્ટો આપે છે. તો આ સરકારશ્રી જે ગ્રાન્ટોની ફાળવણી કરી છે એ સાર્થક થાય એ બાબતમાં અમારે ભાભરને જિલ્લો બનાવે એવી ભાભર નગરની તમામની માગણી છે, તાલુકાની માગણી છે. સત્વરે સરકારશ્રી આ બાબતે ધ્યાને લઈ બીજે ક્યાંય હાલવાની ગણતરી હોય તો ભાભરને આપો તો ખૂબ સારું છે. ભાભર એક રેલવે પ્લેટફોર્મ પણ ધરાવે છે, નજીકથી રેલવે સ્ટોપ મળે એવી અમારી પણ પ્રયત્ન છે. ઘણા ટાઈમથી ભાભર નગરની માગણીઓ છે. આજે સરકાર દ્વારા ખૂબ સારી ટ્રેનો લાંબા અંતરની મળી છે, પણ જો જિલ્લો ના બને તો અમારા માટે કંઈ નથી અને જિલ્લો બની જાય તો સોનામાં સુગંધ ભળે. અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક આયોજનનું અમને જાણવા મળ્યું છે કે લગભગ ટૂંક સમયમાં 3 નવા જિલ્લા થઈ શકે છે. અમદાવાદ જિલ્લામાં પણ વિભાજન થાય એમ છે, પાટણ જિલ્લામાં વિભાજન થાય એમ છે, કચ્છ જિલ્લામાં વિભાજન થાય એમ છે અને બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થાય એમ છે. તો ભાભરને પ્રથમ પ્રાયોરિટી આપવા અમારી નગરજનોની માગણી છે. સૌને અમારા જય જલારામ.
હું હરિભાઈ આચાર્ય, ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ભાભર લોહાણા સમાજ પ્રમુખ. આથી ભાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે ભાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને ઓગણ અને ભાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે ભાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ 7 તાલુકાને ફક્ત 40થી 40 કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી રહે. માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે એ રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે ભાભર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના 2થી 3 લાખ લોકોને સુવિધાઓ મળી એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી.
અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા નવા જિલ્લાઓની રચનાની વિચારણા ચાલી રહી છે. એમાં જો બનાસકાંઠા જિલ્લો એક મોટો ભૌગોલિક રીતે ક્ષેત્રફળ ધરાવતો મોટો જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું જરૂરી છે. અત્યારે હાલ વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને જિલ્લા મથક 125 કિલોમીટરથી વધુ હોય તો ભાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો ભાભર એક 7 તાલુકા લેવલે 40થી 42 કિલોમીટરની અંદર આવતું એક એરિયા છે. ભાભર નગરપાલિકા વિસ્તાર ધરાવતું મોટી સિટી છે, રેલવે વિસ્તાર ધરાવતું મોટી સિટી છે અને બનાસકાંઠા જિલ્લાનું વેપાર ક્ષેત્રે પણ મોટું સિટી ધરાવતું એક મોટું મથક છે. તો ભાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો જે સરહદ વિસ્તાર છે એને મોટો લાભ થઈ શકે છે, નાણાં બચી શકે છે, સમય બચી શકે છે અને આમ જનતાને ખૂબ લાભ થઈ શકે છે.